તો સબ નર કરહી પરસ્પર, ભગવાન મળશે ને ત્યારે માણસમાંથી જ મળશે. હા હા, અને એટલે આપણે શું કામ હરિહરનું, મને તો સુરતે ગીરતા આવ્યા હતા, આટલા રોટલા આવે જે જે આમાં કેટલા કેટલા રામવાડીની જોડી પડે. આવા ગામ તમે ગણો તો ખરા, એક હજાર ગામમાં આવા બે ગામ માંડ નીકળે, નીકળે તો બે ગામ. અને આ વર્ષોથી જોડી પડે છે. એ આ તમારે એ કઈ હોય અપણી ન નીકળી, એ કઈ હોય બળવો ન કર્યો કે આ બંધ કરો, નથી કર્યો. રોટલા વર્ષોથી રોટલા ચાલુ છે ને અત્યારની નવી પેઢીની ઈ ઈ બાઈએ બળવો નથી કર્યો. તમે નહીંતર અત્યારે ઘરે ખાવું છે કોને? ઓલું કઈ ઓલી જોક છે ને કે ઓલે કીધું જન્મ દિવસ છે કે મને કોઈ દી ફરવા ગયા ન હોય ને ત્યાં લઈ જાઓ. એટલે ઓલો પકડીને બાઉલ પકડીને રસોડામાં લઈ ગયો કે આ તું રાંધતી જ નથી, પીઝા જ મંગાવ્યા કરે છે. હે તો એટલે આ આ રોટલા આપે છે, રોટલા આપે છે. અને આ આ જેવું જેવી તેવી વાત નથી. એની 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 ક્યાં સારું છે એની પૂજા કરવી એ ભક્તિ છે. ભક્તિ એ તો તમે માત્ર ભગવાનને ચોંટાડ્યો એ નહીં, જ્યાં જે સારું છે એની તમે પૂજા કરો, એને તમે એને અમી દ્રષ્ટિથી જોવો, એમાં રામ બેઠો છે. કોઈ માણસ સાધારણ નથી. કાંઈ તમને જીના હે ઉસકા ભલા તો દૂસરો, જેની અરે ભગવાન શંકરને કે તમને કોણ વાલા? શંકર કે મને રામ વાલા, મને રામ બહુ વાલા. અચ્છા, તો રામ જેવું બીજું કોઈ વાલું? તો કે હા, બીજું કોણ વાલું? તો કે ક્ષમાશીલ જે પર ઉપકારી તે દ્વિજ પ્રિય મહી જસા. જે ક્ષમાશીલ છે, જેનામાં let go એની વાત, કોઈ ખાર રાખે ને એને સાર નહીં મળે. એ ખાર રાખશે ને, સાર એટલે ભગવાન, સાર એટલે ભક્તિ, સાર એટલે પ્રેમ નહીં પ્રાપ્ત થાય. ખાર હું કામ કહે, મારી માં કમળામાં કહેતી, એ એ ક્યાં ભવને કાજ, હું કામ વેરઝેર રાખો છો, હું કામ હું કામ હું કામ વેરઝેર રાખો છો? હે સબનર કરહી પરસ્પર પ્રીતિ, બધા બધા એક સાથે પ્રેમ ભાવ. આમાં આમાં એક ઝટકો આવશે તો રામ બોલો ભાઈ રામ થઈ જશે. એટલે બધાને એ એ એ એ બધાને ભાવ આપો, પ્રેમ આપો. એ એટલે જીના હે ડોંગરે બાપા કહેતા, જીના હે ઉસકા ભલા જો દૂસરો કે જીએ. બટુકભાઈ, મૂળ તો હું એમ આવ્યો કે ભિખારામ બાપાની આ પાઠ, ડોંગરે બાપાની કથા વાંચતા હતા અને હું પેલા પૂજારી હતો આશ્રમમાં, અને ડોંગરે બાપાના શબ્દોએ મને અસર કરી ગઈ. અને આપણું બારડાનું મારું કોઈ ટાંક્યો કે કઈ નહોતો અહીંયા, કોઈ નહીં, નામ નિશા નહીં, પણ હું ગોતતો ગોતતો માલસર આવ્યો, નિરમા આશ્રમ આખો બુક કરાવ્યો. અને પચીસ વર્ષ પહેલા અને અહીંયા નહીં, ડોંગરે બાપા ડોંગરે બાપા જેને ભજન કરવું છે ને એ ડોંગરે બાપાને અનુસરે, એનું ભાગવત વાંચે, એનું રામાયણ વાંચે તો એ માણસને ભગવાન સુધી પહોંચી જાય એવા શબ્દો ડોંગરે બાપા. એને તેત્રીસ વર્ષ અહીં સાધના કરી અને એ એ મન અને મને અહીંયા કેટલું કેટલું મને મળ્યું છે એનું હું વર્ણન ન કરી શકું. ગુમાવ્યું તો કઈ નથી, એ ગુમાવ્યું તો કઈ નથી. દિવાલો ન ભલે એ આશ્રમની દિવાલોમાં ન હો તો કઈ નહીં, પણ આટલા બધાના દિલમાં આમાં કોણે હિંમતે હમ દીધા? એ હિંમતે કોને હમ દીધા હતા કે આવવું જ પડશે એમ? હજી બે બસ થાય એમ હતી. તમારા દિલમાં હું બેઠો હોત તો આવ્યો હોય ને, નહીતર માલસર તો દગડા આવીને વહી જઈ ગઈ શકે. માલસર આવીને જતા કે ભાઈ માલસર ફરવાનું જ જો બાનું હોય તો કેમ કે ભલે પડ્યા, આપણે તો જઈ આવી માલસર. એવું કેમ ન કર્યું? કારણ કે તમારા દિલમાં હું, એ આશ્રમની દિવાલમાં ભલે ન હોઈએ, પણ તમારે આ જીવતાની ચલતા દેવળ પૂજીએ. આ હાલતા ચાલતા દેવળ પૂજો, ચલતા દેવળ પૂજીએ નહીં ઓરસે કામ. આ બધા હાલતા ચાલતા મંદિર છે. ચલતા દેવળ પૂજીએ નહીં ઓર સે કામ, જીતને દેખો આત્મા ઉતને હે સીતારામ. જેટલા આત્મા છે, સિયા રામ મય સબ જગ જાની કરો. એક જ માત્ર સંતો, કેટલું સીધી ઉપાસના છે. ભજન કરો ને ભોજન કરાવો, ભજન કરો ને ભોજન. આ કઈ આ કોઈ જલસાની વાત નથી. એવો અર્થ કરતા હોય તો એક શુષ્ક છે, પણ એનો અર્થ એ છે કે આની અંદર હું ઢોર ડોક્ટર હતો ને, તમે બધા જાણો, ઢોર ડોક્ટર હતો. પછી ટીકડી લખી દઈ ટેટ્રાસાયક્લિન. ઓલા એ કોઈ ઢોર બળદ બળદ છે, ગાય ને છે, ભેંસ ને, એ કે આ કેમ ખાશે, ટીકડી કેમ ખાશે? એટલે.